હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈ. અત્યારમાં તો જો હું નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે અને વાસી કામ થોડું બાકી છે અને મારા બાની જાત્રામાં ગયા છે, ત્યાં અહીંયા જો હું હાખીઓ કરવા આવી છું. આ મિતોની બધા આવ્યા છે. લે મિતા, કેમેરો પકડી.
હાલો કેમેરો. અત્યારમાં જો એ હાચો કરવા બેસી ગઈ છે.
મને હરખો પોદળો લીપતા નથી આવડતો, એટલે મેં તો જો કાંઈક આવું કર્યું છે. અમારા અહીં રોડ કાંઠો છે એટલે તમને અમારો ક્લિયર અવાજ નહીં આવતો હોય.
અહીંયા રોડ કાંઠો છે.
આ બાજુ પેલા જે પાણી સોંપી દો કા. ચોખા થોડાક વધુ થઈ ગયા છે એટલે મેં તો થોડો નાખી. અમે તો જો કાંઈક આવી રીતે હાઈચો કરી છે, તો તમે કેવી રીતે કરો છો એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. તો હવે મીતુ, આપણે હવે ઘરે જ આવી.
અલગ ઘરે જ આવી. આ અમારી ગાડી બહાર પડી છે. અહીંયા જો, આ અમારું ઘર આવડું મોટું. અહીંયા અમારું બાથરૂમ છે અને અહીંયા અમારા કિશાબેન આવેલા આવે છે.
હું તો જો નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું ને અત્યારમાં તો બધું વાસી કામ જે પીડ્યું છે ને અહીંયા જો, અને મધુબા સાસ લેવા આવ્યા છે. બધું વાસી કામ તો પીડ્યું છે, હવે ફરી ફરીને જ પાછા વાસી કામ કરીને જ મળ્યા.
તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં કૃષ્ણ. તો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી જ વાળ્યું છે ને અત્યારે અમે ભાવનગર આવ્યા છે. ભાવનગરનો નજારો કાંક આવો છે.
આવું કાંક છે. તમને બધા એમ થતું હશે કે અમે ભાવનગર શું લેવા આવ્યા. અમે મારા મેડમના ઘરે આવ્યા છીએ. અમે બધી ફ્રેન્ડ આવી છે. આ બીજું છે.
હેલો, મજામાં ને?
હા, મજામાં. આ મારા વૈશાલી છે કા વૈશાલી? અને આ ઉર્વિશા છે અને અંકિતા છે કા અંકિતા? આ બધી બહુ શરમાય છે.
હું નથી શરમાતી.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
જો વાસી કામ કરીને પણ નવરા થઈ ગયા હતા ને વાડીએ પણ ગયા હતા ને અત્યારમાં તો જો 10 વાગીએ છે, એટલે બધા જો અમે બધા નાસ્તો કરવા બેસી ગયા છે બી. અને અહીંયા જો અમારો બ્લોગ જોવાય છે. અહીંયા પણ અમને જોવાતો હતો અમારો બ્લોગ. ચાલો બધા નાસ્તો કરવા. ગાઈસ, થોડુંક ખાઈ પણ લીધું હતું, 10 વાગ્યાનો નાસ્તો પણ કરી લીધો હતો. અને અત્યારમાં તો જો 11 વાગી ગયા છે, એટલે રાંધવાની તો ઘરે બધાની તૈયારી થઈ ગઈ હોય. અને અમારે જુઓ આમાં ભાત છે અને આમાં દાળ બાકી છે બાફા. અને આવડું આ જો મારે કટિંગ કરવાનું છે અને આમાં જો અહીંયા આંબલી મૂકી છે. તો હવે હું ફટાફટ બધું કટિંગ કરી નાખ્યું. હવે ફરીને જ પાછા વઘારવા ટાણે જ મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. એમ કીધું હતું કે વઘારવા ટાણે મળશું, પણ વઘારવાના મારા મમ્મી વઘારતા હતા અને મને એમ કીધું હતું કે તું એ બાજુ જા. મારા બાનો એનો ફોન આવ્યો હતો એટલે હું આ બાજુ આવી હતી. અને મારા બાનો એનો ફોન આવ્યો હતો તો હું આ બધું જોઈ એને બતાડતી ત્યાં લીમડો હતો ને અહીંયા મારે કાપી નાખ્યો છે ને એટલે. અને અહીંયા જો આખો કૂવો ભરી વાળો. અને અહીંયા છે ને અમારે બોવડી છે, જે છે ને બોર આવે છે. તમારે બધાને ખાવા હોય તો અમારી વાડીએ વહી આવજો. અને કાલે તો છે ને તમને બધાને સરપ્રાઈઝ દેવાનો છે. મને તો હરખું સરપ્રાઈઝ હવે હરખું બોલતા આવડી ગયું છે. અને કાલે તો તમને બધાને સરપ્રાઈઝ દેવાનો છે, તો કાલનો બ્લોગ જરૂરથી જોજો. અને કાલ બ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં. અને જો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું છેલ્લે ભૂલતા નહીં. અત્યારમાં તો જો આટલું હાલીને આવીને કાં તો મને હા પણ ચડી ગયો છે. ને અહીંયા જો આ બધા ઓલી વાડ હરખી કરતા હતા એ. અને અહીંયા જો હજી પણ ગાછર છે. અમારે તો જો આવું બધું કાંક હરખું કરી નાખ્યું છે. અને કાલની સરપ્રાઈઝ જોવી હોય તો તમે કાલનો વ્લોગ ફરજિયાત જોઈ લેજો. અને જો કે તમને બધાને મારે એક વાત જણાવવાની કે હું અને ગોપી બે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવી કે નહીં એ આજે છે ને તમે બધા કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. અને આવું બધું તમને હું કીધું ને બધું બતાડું છું, જો કે તમે બધા બોરિંગ થઈ ગયા હશો આવું બધું જ. અને અમારી વાડી પીપળવા ઢાળ બાજુ આવું પછી ચોથી પાંચમી વાડી છે કે આપણે જમવા ટાણે મળશું, પણ જમવા ટાણે શું, દાળ વઘારવા ટાણે મળશું. જો કે તમારે બધાની કોમેન્ટ આવે છે કે અમારી જરી જરી ભૂલ પડે છે, પણ હવે આપણે બધું શરૂ જરી જરી બહુ ભૂલ પડે અને જો કે તમે બધા ભૂલ અમારી માફ કરી દેજો. અને વાડે તો જો આ વાડિયું અને વચ્ચે આ શું થયું છે? તમને બધાને આનું નામ ખબર હોય તો બધાય કહી દેજો, જો કે મને તો ખબર છે નહીં. અને અમારી વાડી છે ને પીપળવા રોડ બાજુ છે, તો તમારે બધાને આવવું હોય તો વહી આવજો. અને મારા મમ્મી જો પાણી પાય છે ભેંસને. એ તો મને એમ કહે છે કે તારા પપ્પાને હાથ કરતી આવે, પણ હું જ એનાથી નાલી દાવું છું. હવે આપણે એને હાથ પાડીને તો ફરીને જ પાછા જમવા ટાણે જ મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, અમે જમવા બેસી ગયા છે અને જમવામાં તો જેમ કે કીધું તો દાળ ભાત છે ને મારા મમ્મી જો ભાણામાં પીરસે છે બધાને. અને મારા પપ્પા જો છાશ ટાઢી કરે છે. અને મીતાબાઈ, તમે શું કરો છો?
આ તો દાળ ભાત ન ખાવે તો હાલો.
અને મારા કાકા બેઠા છીએ. તો હવે અમે બધા દાળ ભાત ખાઈ લેવી, કા મમ્મી? તો હાલો બધા દાળ ભાત ખાવા.
જમવા બેસી ગયા છે. આ મારા મેડમ છે, કા મેડમ?
એ હા, હાલો બધા જમવા.
આવું કાંઈક જમવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બન્યા રહેજો. અત્યારે અમે બોરતળાવ જઈએ છીએ બધા, આ બધા છે અને અમારા મેડમ એ તો આગળ વહી ગયા છે પેટ્રોલ પુરાવા, તો ત્યાં જઈને જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બન્યા રહેજો. અમે રિક્ષામાં બેસી ગયા છીએ, તમે જોઈ શકો છો. કાનંદુ? હા. આ ઉર્વિશા છે, કા ઉર્વિશા? અત્યારે અમે ગૌરીશંકર તળાવે પહોંચી ગયા છીએ અને હવે જાવી છીએ. કા ધાર્મી? પહોંચી ગયા ને?
હા, પોગી ગયા.
અને અમારા મેડમની ના છે. અમે બધા અંદર જાવી છીએ. મસ્ત નજારો છે. કા વૈશાલી?
હા.
આવું કાંક છે. અમને મારા મેડમ લાવ્યા છે. કેટલું મસ્ત છે બધું વ્યૂ, કેટલું મસ્ત છે. અને મહાદેવ છે. આ બાજે અમે ફોટા પાડવા આવ્યા છે ને હવે અંકિત આવી છે, મારી ફ્રેન્ડ.
અને ઉર્વિશા હવે આવી છે, એને નકરા દાંત જ આવે છે, એને નકરા દાંત જ આવે છે. અને હવે મારો વારો આવ્યો છે. એ ઉભા રહી ગયો. સંપર્ક કાઢો થઈ ગયો. ફોટો પડી ગયો. હવે મારો વારો પૂરો થઈ ગયો છે.
નીચે આ ઉતરી થાય.
હવે નંદુનો વારો આવ્યો છે. હાલો, ધાર્મી આવી છે.
અહીંયા પણ અહીંયા ક્યાં હરખું.
અને હવે નંદુ આવી છે. નંદુ રહી નથી થાકતી કા નંદુ? અને બીજી ફોટા પાડ્યા છે. અને અમારા મેડમની તો સામે બેઠા છે. હવે આ મધમાખી છે કે ફૂદડી છે એ તમે કોમેન્ટમાં કહી દેજો. અને આ ડાગલો છે. આવું કાંઈક મસ્ત નજારો છે. અને હવે ચાલો, અહીંયા ફોટો પાડવાનો છે.
ધાર્મિક.
અમે અમારા મેડમને ગિફ્ટ આપી છે કા મેડમ? આ ખોલ્યું છે ને?
કેમ ખુલે? એટલે આમ કડું ને વોચ ને બધું ભેગું.
અમારા મેડમે તો પહેરી હોતા લીધું છે કા મેડમ?
હવે
અને હવે આ બીજી ગિફ્ટ ખોલે છે.
બોક્સ કે અંદર બોક્સ, વોચ. વાહ ભાઈ વાહ, સરસ. લ્યો.
ટાઈમ કર ના કરો.
હું કર નાખીશ. કેમ તો ડબલ ડબલ બોક્સ કર્યા કે તૂટી ન જાય એટલે?
નાનું પાડવું છે, નાનું પાડવું.
બસ.
મસ્ત ગાર્ડન છે, ફોટા પડાય એવું તો બહુ મસ્ત છે. અને તમે કેમ ના અહીંયા ઊભી રહી ગયું? તડકો લાગી ગયો? કઈ કાળિયું નહીં પડી જાવ?
બહુ તડકો.
હવે સામે બધું ફોટા પાડવા ગયું છે. નામ તો બહુ મસ્ત બગીચો છે ના, બધા રમાય એવું હોતક છે નાના છોકરાને. અને કેટલું મસ્ત છે. અને નાના બાળકો હોતક રમે છે. અને મસ્ત મસ્ત ઝાડવા હોતક છે. અને અહીંયા તો બધી ફોટા પાડે છે. ચાલો, પેલા હું પણ પાડી લઉં, તો કન્ટિન્યુ બ્લોકમાં બધે બન્યા રહી જાવ.
ધાર્મિક, ધાર્મિક, ઓલા પણ આપણે
આ મસ્ત ગુલાબ ને એવું છે. નંદુ, અહીંયા હું ઊભી છે તું?
ગુલાબ જોવા.
ગુલાબ જોવા. અને અંકિતા અહીંયા ફોટા પાડે છે. આવા કાંક મસ્ત છે ગાર્ડન.
કેટલું મસ્ત ગાર્ડન છે, પણ તડકો છે એટલે મજા નથી આવતી. આમ તો બહુ મજા આવે છે. ભૂંદરા ને એવું છે, આ ભૂંદરા જ છે અને આમ બધું હાલ્યું જાય છે. હા, પગથિયા છે ત્યાં અમે હવે જાવી છે. અને મસ્ત કમળ ને એવું છે. તમારા ઈશાન ગટરી હું નંદુ ના કમળ હતા પણ ઉપર આવી ગયા છે ને બોટ તળાવ જોવા આવી ગયા છે. આ બોટ તળાવ છે, કેવડું મોટું છે. અહીંથી ભાવનગર નજારો તમે બધા જોઈ લો. અમને અહીંયા મેડમ ફરવા લાવ્યા હતા. બહુ મસ્ત વ્યૂ છે અને બધા સામે હાલ્યા જાય છે. કા વૈશાલી, તડકો નથી લાગતો? તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
કારણ પણ નવરા થઈ ગયા હતા અને થોડું ખુઈ પણ લીધું હતું. અને અત્યારમાં તો જો રોંઢો થઈ ગયો છે અને રોંઢાને તો અમે બધું જો આવું બધું કરતા હતા. આ બધા આવડા લાકડા છે એ અમે બધાય ઓલા કર્યા છે. જો આવડા કાળા લાકડા છે એ મેં કર્યા છે, અમે બધાએ કર્યા છે. મેં તો ન કહેવાય પણ મારા મમ્મી અને મારા પપ્પા અને મારા કાકા અમે બધાએ કર્યા છે. અને મારા પપ્પા એમ કહે છે કે અહીંયા અવડિયા ડાળ છે એમ કાપી નાખવી છે. અને અત્યાર સુધી તો અમે બધા છે ને આવું જ કામ કરતા હતા. તો ફરીને જ પાછા ઘડીક રહીને જ મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારમાં જો હાંજ પડી ગઈ છે ને રોટલી ને એવું બધું શાક ને એવું બધું કરી નાખ્યું છે. અને હું તો અત્યારમાં કીધું જરીક બ્લોગ ઉતારી લઉં. આજે ગોપી તો એના ટીચરના ઘરે ગઈ હતી ભાવનગર, અને તમને બધાને જો કે એને બ્લોગ ઉતાર્યો હશે તો બ્લોગમાં જરૂરથી આવશે. અને મિતુભાઈ શું કરી રહ્યા છો? જો ક્રિકેટ જ રમે છે. આમાં કાંઈ મળે નહીં, હું તમે રમી રમી કરો છો. અને આમ જો પથારી કરી નાખી છે અને આ મારી વાડી છે અને મારા પપ્પાની ભેંસ દોન આવ્યા હતા તે હવે ઘરે જશે દૂધ ભરાવા. અને મારે તમને એક વાત કહેવાની છે કે જો મારે પરીક્ષા શરૂ છે એટલે અમારે બહુ મોટા બ્લોક નહીં આવે, જેથી નાના નાના બ્લોક આવશે. તો બધાય નાના નાના બ્લોક જોઈને ખુશ રહેજો બધાય. અને હવે અત્યારમાં તો જો આવું કાંઈક બધું અંધારું જેવું થઈ ગયું છે.
અને હવે વાળુનો પણ સમય થઈ ગયો છે.
જો તો મેચ જીતી ગયો.
જો અમારા મિતાભાઈ તો મેચ જીતી ગયા. તમે આવી રીતે રમો છો કે નહીં એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. તો હવે ફરીને જ પાછા જમવા ટાણે જ મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારમાં તો જો મેં વાળું કરવા બેસી ગયા છે અને વાળુમાં તો તમને બધાને ખબર જ નથી, પણ કહી દઉં હું. આમાં જો ભીંડાનું શાક છે ને આ રીટા માસીને ઘરેથી ભાજી આવી છે. અને આજે તો જો મેં રોટલી કરી છે અને આ બધા
તમારે ભાજી ન ખાવી હોય તો હાલો. તમારે ભાજી ન ખાવી હોય તો હાલો.
અને મારા મમ્મીને બધા દઈ દે છે હવે બધાને. હવે ફરીને જ પાછા ખાઈને જ મળ્યા. જો અમે જમી કાઢીને નવરા થઈ ગયા હતા અને આજે મારે છે ને બ્લોકમાં થોડી ભૂલ થઈ છે, તે મારે એમ બોલાઈ ગયું છે પીપળવા રોડી બે વાર બોલાઈ ગયું છે, તે એમાં જરીક માફ કરી દેજો. અને આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને subscribe કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય.